મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી જાસ્મિન હસરતની કડી તાલુકાના ગામોમાં ઓચિંતી મુલાકાત. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી જાસ્મિન હસરતની કડી તાલુકામાં ગામોમાં ઓચિંતી મુલાકાત. મહેસાણા જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી જાસ્મિન હસરતે કડી તાલુકાના ઇન્દ્રાડ અને કરણનગર ગામની ઓચિંતી મુલાકાત લીધી છે. મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીએ ગ્રામ પંચાયત, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિત સરકારી વિભાગોની કામગીરીનું નિરીક્ષણ કરી રેકોર્ડની ચકાસણી કરી હતી. ઇન્દ્રાડ ગામમાં ડાયાબિટીસ પીડિત બાળકોના ઘરે ઘરે જઈ આરોગ્ય અંગે માહિતી મેળવી હતી, તેમજ બાળકો નિયમિત અભ્યાસ માટે જાય તે કેમ તેની પણ વિગતો મેળવી હતી. સાથે જ ગ્રામજનોને ઈ સંજીવની એપ ડાઉનલોડ કરવા અને તેનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ ગ્રામજનો અને ખેડૂતોની રજૂઆતો સાંભળી હતી. ઇન્દ્રાડ વિસ્તારમાં ખાનગી કંપનીઓ દ્વારા થતા પ્રદૂષણ અને દૂષિત પાણીની સમસ્યા અંગે ખેડૂતોએ ગંભીર રજૂઆત કરી હતી. કરણનગર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ તેની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ કરણનગર અને મેડા આદરજ વિસ્તારમાં કાયમી ડોક્ટરની ફાળવણી કરવાની માંગ કરી. નાનીકડી વિસ્તારમાં નવું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્થાપવાની રજૂઆત પણ કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારીએ ગ્રામજનો દ્વારા કરવામાં આવેલી વિકાસ સંબંધિત વિવિધ રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવા અંગે આશ્વાસન આપ્યું હતું. ચેતન પટેલ, mahesana. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.